નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. અમદાવાદ વટવા જીઆઈડીસી ફેસ 4 માં લાગી એકાએક આગ. ફેક્ટરીમાં આગ લાગવાના કારણે આજુબાજુના રહીશોને ફફડાટ. આગની અંદર બે વાર થયો વિસ્ફોટ. કેમિકલ ફેક્ટરીની અંદર કામ કરતા બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. 2થી 3 કલાક આગને કાબૂમાં લેવાના પ્રયત્નો, પરંતુ આગ એટલી હદે વધી ગઈ હતી કે વિસ્ફોટ ઉપર વિસ્ફોટ થઈ રહ્યા છે. વટવા જીઆઈડીસીમાં આવેલ કલરની ફેક્ટરીની અંદર કોની બેદરકારીથી થઈ મોટી દુર્ઘટના? લોગ ચર્ચામાં ચાલી રહ્યું છે કે આવી ફેક્ટરીની અંદર કોઈપણ જાતના ફાયર સેફટી હોતા નથી, તેમ જ કામ કરતા મજૂરોને પણ કોઈ પણ સેફટી હોતી નથી. તમામ બેદરકારીના જિમ્મેદાર કોણ? શા કારણે જીપીસીબીના અધિકારીઓ ધ્યાન આપતા નથી? આ દુર્ઘટનાનો જવાબદાર કોણ? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.